2 ઓક્ટોબર 2024 સર્વપિતૃ અમાસ, પૂર્વજોના શ્રાદ્ધ કરવાનો સમય, મહત્વ, ભૂલથી પણ ન કરવા જોઈએ આવા કામ, નહીંતર નારાજ થઈ જશે મા લક્ષ્મી. સનાતન ધર્મમાં સર્વપિતૃ અમાવસ્યાને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે સ્નાન, દાન અને પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. આ વખતે સર્વપિતૃ અમાવસ્યા 2 ઓક્ટોબરે છે. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓને તર્પણ વિધિ કરાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સર્વપિતૃ અમાવસ્યાના આગળના દિવસથી જ નવરાત્રિના 9 શુભ દિવસો શરૂ થઈ જશે, જેમાં માતા દુર્ગાની પૂજા ઉપાસના કરવામાં આવે છે. જ્યોતિષોના કહેવા પ્રમાણે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કેટલીક ભૂલો ન થાય તેની સાવધાની રાખવી જોઈએ. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે સર્વપિતૃ અમાસના દિવસે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સર્વપિતૃ અમાવસ્યા આસો મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે તમામ પ્રકારના શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવાનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે પિતૃ દોષના કારણે વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સર્વપિતૃ અમાવસ્યા પર પિંડદાન ચઢાવવાથી પિતૃદોષ દૂર થાય છે. સર્વપિતૃ અમાવસ્યાનો દિવસ સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક વિધિ છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે આસો મહિનાની કૃષ્ણ પક્ષ અમાવસ્યા તિથિ મંગળવાર 1 ઓક્ટોબરે રાત્રે 9:39 શરૂ થશે. આ અમાવસ્યા તિથિની સમાપ્તિ 2 ઓક્ટોબર બુધવારે બપોરે 12:18 સુધી માન્ય છે. તેથી ઉદયા તિથિના આધારે સર્વપિતૃ અમાવસ્યા 2 ઓક્ટોબર બુધવારના રોજ ગણાશે. આ વર્ષે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે 3 શુભ યોગો બનવા જઈ રહ્યા છે. બ્રહ્મ મુહૂર્ત, બ્રહ્મ યોગ વહેલી સવારથી શરૂ થઈને બીજા દિવસે 3 ઓક્ટોબરે સવારે 3:22 સુધી ચાલશે. સર્વાર્થ સિદ્ધિ યોગ બપોરે 12:23થી શરૂ થશે, જે 3 ઓક્ટોબરના રોજ સવારે 6:15 વાગ્યા સુધી રહેશે. ઇન્દ્ર યોગ, આ દિવસે ઇન્દ્ર યોગ આખો દિવસ ચાલવાનો છે. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે તમે તમારા પૂર્વજો માટે શ્રાદ્ધ, પિંડદાન, દાન વગેરે કરવાનો સમય સવારે 11 વાગ્યાથી બપોરે 3:30 વાગ્યા સુધી છે. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સ્નાન અને દાન કરવાથી વ્યક્તિ પુણ્યની પ્રાપ્તિ કરે છે. તેમજ પિતૃઓ માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ વગેરે કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તેની સાથે જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. પંચાંગ અનુસાર જે પૂર્વજોનું મૃત્યુ અમાવસ્યા તિથિ, પૂર્ણિમા તિથિ અને ચતુર્દશી તિથિએ થયું હોય તેમના માટે અમાવસ્યા તિથિના દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ બધી તિથિઓ પર શ્રાદ્ધ ન કરી શકે તો તે અમાવસ્યા તિથિએ શ્રાદ્ધ કરી શકે છે. એવું માનવામાં આવે છે કે અમાવસ્યા તિથિ પર શ્રાદ્ધ કરવાથી પૂર્વજોની આત્માઓ પ્રસન્ન થાય છે. જે લોકોને પૂર્વજોની મૃત્યુ તારીખ યાદ નથી તેઓનું શ્રાદ્ધ પણ અમાવસ્યાની તિથિએ કરી શકાય છે.
સર્વપિતૃ અમાસ ના દિવસે ના કરો આ ભૂલ. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે મોડા સુધી સૂવું ન જોઈએ અને વહેલા ઉઠીને સ્નાન કરી પિતૃદેવની પૂજા કરવી જોઈએ. બની શકે તો આ દિવસે પીપળાને જળ ચડાવવું જોઈએ. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે તામસિક ભોજન ગ્રહણ ન કરવું જોઈએ, જેમ કે ડુંગળી, લસણ, માંસ તેમજ દારૂનું સેવન ન કરવું જોઈએ. આ ઉપરાંત આ દિવસે વાળ તેમજ નખ ન કાપવા જોઈએ. આવું કરવાથી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે કોઈની સાથે લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. ગરીબોની સેવા કરવી જોઈએ. વડીલોનું સન્માન કરવું જોઈએ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.